હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સંતરાની છાલમાંથી ફેસ પેક અને સ્ક્રબની રેમેડીઝ. તો આ સ્ક્રબ છે તે તમે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો ચાલો આપણે રેમેડીઝની શરૂઆત કરીએ. તો ઘરે જ સ્ક્રબવાળું ફેસ પેક બનાવવા માટે સૌથી પહેલાં છે તે અહીંયા જે સંતરાની છાલ આવે છે તે લેશું આપણે. છાલ હોય તે આપણે આ રીતની ફ્રેશ લેવાની છે, ડાઘી પડી ગયેલી કે બગડેલી લેવાની નથી. તો છાલ છે તે આપણી એકદમ લીલી છે અને તમારે સૂકવીને લેવી હોય તો પણ તમે લઈ શકો છો. એક મિક્સર જારમાં તે એડ કરી લેશું. અહીંયા બે સંતરાની છાલ છે, એમાં આપણે થોડી છે એક ટીસ્પૂન છે તે હળદર એડ કરીશું. હળદર પાવડરની જગ્યાએ તમારે સૂકી આખી હળદર એડ કરવી હોય તો તમે કરી શકો છો. ત્રણથી ચાર ચમચી છે તે આ ચોખાનો લોટ છે તે એડ કરીશું. બે, ત્રણ અને ચાર. ચોખાનો લોટ એડ કરવાથી ફેસ ઉપર સ્ક્રબનું કામ કરે છે અને જો ડેડ સ્કિન હોય તો તે દૂર થાય છે. હવે આપણે એમાં થોડું ગુલાબજળ એડ કરીશું. તો ગુલાબજળ છે તે આપણે એક ચમચી એડ કરવાનું છે. બધું એડ કરી અને આપણે તેની છે તે પેસ્ટ તૈયાર કરી લેશું. પણ આપણે ચોખાનો લોટ નાખ્યો છે એટલે પેસ્ટ છે તે થોડી દરદરી બનશે. તો અહીંયા પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો જોઈ શકો છો કે આ રીતની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો પેસ્ટ છે તે આપણે એક વાસણમાં અલગ નીકાળી લેશું. તો અહીંયા મેં આ રીતની પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે યુઝ કરવાની વાત કરીએ તો આપણે જ્યારે યુઝ કરવી હોય ત્યારે આપણે આ રીતે થોડી પેસ્ટ છે તે અલગ નીકાળવાની છે. એમાં આપણે થોડું મધ એડ કરીશું.
જો તમારી પાસે મધ ન હોય તો તમે છે તે એક બે ટીપા કોકોનટ ઓઇલ લઈ શકો છો. થોડું આપણે મધ એડ કરીશું. અહીંયા થોડું આપણે ગુલાબજળ એડ કરીશું. થોડું છે તે આપણે કાચું દૂધ એડ કરીશું. તમારે દૂધની જગ્યાએ દહીં લેવું હોય તો તમે લઈ શકો છો. એલોવેરા જેલ પણ લઈ શકો છો. અને એમાં થોડો છે તે કોફી પાવડર એડ કરીશું. તો જે આ ઓરેન્જની છાલમાં છે તે વિટામિન સી હોય છે, એટલે ડેડ સ્કિન દૂર કરી અને નિખાર આપવાનું કામ કરે છે. આ રીતે સંતરાની છાલ છે તે ફેંકવાની જગ્યાએ આપણે તેને સૂકવી અને પાવડર તૈયાર કરી આપણે એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો આ રીતે બરાબર મિક્સ કરી અને હવે હું તમને હાથ પર લગાડીને બતાવું. તો આ રીતે પેસ્ટ લઈ અને તમે પૂરી બોડી પૂરી બોડી પર અને ફેસ પર યુઝ કરી શકો છો. આ રીતે આપણે મસાજ કરવાની છે. બેથી પાંચ મિનિટ આપણે આ રીતે મસાજ કરી લેશું. તડકાના લીધે જે કાળી પડી ગઈ હશે ત્વચા એ પણ દૂર થશે. તો આપણે આ રીતે છે તે બે મિનિટ સુધી મસાજ કરી લેશું. આપણે આ રીતે સ્ક્રબ કરવાનું છે. તો હવે હું અહીંયા પાણીથી ધોઈ લઈશ.
હળદર છે તેમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. તે ડેડ થયેલી ત્વચા છે તેને રિમૂવ કરી અને ત્વચા છે તે ચમકાવવામાં મદદ કરે છે. તો તમે જોઈ શકો છો કે મારા બંને હાથ છે તેમાં તમને કેટલો ફરક દેખાઈ રહ્યો છે. ખાલી મેં બે મિનિટ સ્ક્રબ કર્યું તો પણ તમે ફરક જોઈ શકો છો. તો આ રીતે પેક બનાવી અને તમે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અને જો તમે સંતરાની છાલ છે તે સૂકવીને લો અને આ પેક બનાવી અને રાખી દેવાનું છે. જ્યારે તમારે યુઝ કરવું હોય ત્યારે તમારે દૂધ, દહીં કે પછી એલોવેરા જેલ જે તમને ફાવે તે તમારે એડ કરવાનું છે. તો તૈયાર છે આપણું સંતરાની છાલમાંથી બનાવેલું ફેસ પેક અને પૂરી બોડી પર લગાવી શકાય એવું સ્ક્રબ. તો તમને આ રેમેડીઝ કેવી લાગી? જો તમને ગમી હોય તો એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.